શેઠ શેઠાણીનો સમય સત્ય ઘટના. એક મોટા ગામમાં એક મોટા શેઠ રહેતા હતા. પેઢીએ પેઢી બેસીને ખાય એટલું ધન એમના બાપ દાદાઓએ કમાવી રાખ્યું હતું. શેઠની મહેનતથી એમાં ઉત્તરોત્તર વધારો થતો હતો. શેઠ શેઠાણી તો રાજયોગ ભોગવતા હતા. અઢળક સંપત્તિના માલિક શેઠ કમાણીનો અમુક ભાગ દાન પણ દેતા હતા. સમય પોતાનું કામ કરતું હતું. ધાર્યું ધરણીધરનું થાય એમ શેઠને ધંધામાં ખોટ પડવા લાગી. અઢળક સંપત્તિના માલિક શેઠના પડતીના દિવસોની શરૂઆત થઈ ગઈ હતી. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે શેઠનો બંગલો, શેઠાણીના ઘરેણાં, બધું ધંધો પાછો બેઠો કરવામાં ખર્ચાઈ ગયું, પણ શેઠ નિષ્ફળ રહ્યા. એમાં શેઠાણીના માવતરેથી શુભ પ્રસંગની પત્રિકા આવી. એમાં સાથેના પત્રમાં શેઠ શેઠાણીને ઘણા આગ્રહ સાથે તેડાવ્યા હતા. શેઠાણી તો ઊંચા નીચા થવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે પ્રસંગને કેવી રીતે સાચવવો. દર વખતે શેઠાણી માવતરે બધા માટે ભેટ સોગાદોનું ગાડું ભરીને જાય ને હવે તો પોતાને મદદની જરૂર હતી. શેઠ શેઠાણીની મનોવ્યથા સમજી ગયા અને કહ્યું, તમે ચિંતા કરશો નહીં, હું હમણાં જ જઈને તમારા ઘરેણાં શાહુકાર પાસેથી પ્રસંગ સાચવવા પૂરતા લાવી દઉં છું. આપણા આટલા વર્ષોના સંબંધોને જોતા આપણને કોઈ પણ ના નહીં પાડે. તમે પહેલાંની જેમ જ ઠાઠથી તમારા માવતરે જજો. આપણી પરિસ્થિતિનો કોઈને પણ અંદાજો પણ નહીં આવે. હું તમને બધી જ સગવડ કરી દઈશ. અઠવાડિયામાં બધી તૈયારી કરીને શેઠ શેઠાણી ગામેથી નીકળ્યા. પહેલાંના જમાનામાં ટ્રેનો, બસો હતી નહીં. કોઈ પણ સવારી બળદગાડા પર થતી. ઠંડા પરોઢે નીકળેલા શેઠ શેઠાણી એક ઠેકાણે કૂવો જોતા ગાડું ઊભું રાખીને કૂવાનું પાણી જોવા ગયા. પાણી પીવા લાયક લાગ્યું એટલે શેઠ બોલ્યા, આપણે અહીં બપોરિયું કરી લઈએ, કૂવામાં પાણી પણ સારું છે. શેઠાણીએ તો ભાથાનો ડબ્બો ખોલ્યો. બંને જણાએ બપોરિયું કર્યું. શેઠ જમીને ઊભા થયા અને કૂવામાંથી પાણી ભરવા ગયા. ખબર નહીં કે શેઠાણીને શું સૂઝ્યું, એ પાછળ પાછળ ગયા અને જેવા શેઠ કૂવામાંથી પાણી લેવા નમ્યા કે શેઠાણીએ પાછળથી ધક્કો દઈ દીધો.
શેઠ કંઈ સમજે એના પહેલા તો ઓચિંતા આવેલા ધક્કાથી કૂવામાં પડી ગયા. શેઠાણી તો પાછળ જોયા વિના એવા ભાગ્યા કે સીધા માવતરના આંગણે ઊભા રહ્યા. બધાએ શેઠ વિશે પૂછ્યું તો કહ્યું, કામકાજના હિસાબે દેશાવર ગયા છે. લગ્ન પ્રસંગે બધાએ અફસોસ કર્યો કે શેઠ દેશાવરથી આવી ગયા હોત તો ઘણી મજા આવત, પણ શેઠાણી તો ચૂપ જ હતા. આમ જ સમય વીતતો હતો. શેઠાણી તો 3 મહિનાથી માવતરે જ હતા. ભાઈ ભાભીઓની કાનાફૂસી ચાલુ થઈ ગઈ હતી. શેઠાણી બધું જોતા હતા, પણ ક્યાં મોઢે કહે કે સમયે એમને કેવી કુબુદ્ધિ સુઝાડી અને એ શું કરી બેઠા. ત્યાં તો શેઠ કૂવામાં પડતા જ પોતાને સાચવી લીધા, કારણ કૂવામાં બહુ પાણી ઊંડું ન હતું. શેઠ વાટ જોતા હતા કે મુસાફર અહીં નીકળે અને એમની મદદ કરે. શેઠના સદનસીબે શેઠ પડી ગયા એના બીજા જ દિવસે સાધુઓની ટોળી ત્યાંથી પસાર થઈ. શેઠે જોર જોરથી મદદ માટે બૂમ પાડી. અવાજ આવતા સાધુઓની ટોળી કૂવા પાસે જઈને શેઠની મદદ કરી. શેઠને કારણ પૂછતા શેઠે કહ્યું, પાણી ભરતા પગ લપસી ગયો. સાધુઓ અને શેઠ થોડો પંથ સાથે કાપતા શેઠે સાધુના આશીર્વાદ લઈને પોતાની વાટ પકડી. શેઠના નસીબે કહો કે સાધુઓના આશીર્વાદથી શેઠના નસીબ આડેનું પાંદડું હટી ગયું. થોડી મૂડી હતી એનાથી ધંધો ચાલુ કર્યો. નસીબે યારી આપી અને શેઠે પહેલા જેવો જ રાજયોગ ઊભો કરી લીધો. બધું બરાબર પાર પડતા શેઠને થયું, હવે શેઠાણીને તેડી આવવા જોઈએ. એમણે સાસરે કહેણ મોકલાવ્યું કે હું તમારી દીકરીને તેડવા આવ્યો છું. શેઠાણીના હોશ ઉડી ગયા, પગ નીચેથી જમીન હટી ગઈ. એમના મનમાં ડર હતો કે શેઠ હમણાં આવશે અને બધાને કહેશે કે મેં એમના સાથે કેવો દગો કર્યો છે. એ તો ઉપરના રૂમમાં દરવાજો બંધ કરીને રડતા બેસી ગયા. ત્યાં તો શેઠ આંગણે આવીને ઊભા રહ્યા. બધાએ પ્રેમથી આવકાર્યા. જેવા શેઠે શેઠાણી વિશે પૂછ્યું કે ખબર પડી કે ઉપરના રૂમમાં બેસીને રડે છે. શેઠ સમજી ગયા, પણ કાંઈ પણ કોઈને પણ કીધા વગર ઉપરના રૂમનો દરવાજો ખખડાવતા શેઠાણીને પૂછે છે, કેમ રીસાણા છો?
મને ઘણા દિવસો દેશાવરમાં લાગી ગયા એટલે. આ સાંભળીને શેઠાણી તો પાણી પાણી થઈ ગયા. દરવાજો ઉઘાડીને સીધા શેઠના પગમાં પડી ગયા. શેઠે પણ શેઠાણીની મૂંગે મોઢે માગેલી માફી કબૂલી લીધી. સમય વીતતો ગયો. શેઠ શેઠાણીના ઘરે સોળે કળાએ ખીલે એવો દીકરો ભગવાને આપ્યો. શેઠના સારા કર્મોએ દિવસો, મહિના અને વર્ષો વીતી ગયા. શેઠનો દીકરો હવે 20 વર્ષનો યુવાન થઈ ગયો હતો. છોકરો યુવાન થતાં જ વહુની તલાશ શરૂ થઈ ગઈ. સારા સંસ્કારોની સુહાસ અને માતા પિતાનું સમાજમાં આગવું સ્થાન જોતા ઠેક ઠેકાણેથી દીકરીઓના માતા પિતા માગું મોકલાવતા હતા. આખરે એક દીકરી ઉપર વહુની મહોર લાગી ગઈ. પણ અહીં શેઠના નસીબે દગો દીધો. શેઠ વહુ પસંદ કરવામાં થાપ ખાઈ ગયા. વહુનો સ્વભાવ કજિયારો હતો. વાત વાતમાં ઝઘડી પડતી. ઘરમાં શાંતિ રહે એટલે નક્કી થયું, જરૂરત વગર વધારે વાત કરવી નહીં. સવાર પડતા જ બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જતા. શેઠ સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ ચા પાણી નાસ્તો કરીને પેઢીએ જાય. શેઠાણી રસોડામાં પોતાનું કામ કરે. ત્યાં સુધી વહુ દીકરો ઉઠીને આવે. એમના ચા નાસ્તા પછી રસોઈ કામ ચાલુ થાય ત્યાં સુધી બારેક વાગતા જ શેઠ ઘરે જમવા આવે. જમીને ઝૂલા પર બેસે. શેઠાણી પણ સાથે જમે અને દીકરાની વાટ જુએ. દીકરો આવે એટલે વહુ દીકરો પણ જમી લે અને પછી બધા જ પોતપોતાના રૂમમાં આરામ કરે. એક દિવસ શેઠ જમવા બેઠા હતા તો શેઠના માથા પર ઉપર માળિયાના બાકોરામાંથી તડકો આવતો હતો. એ જોતા જ શેઠાણીએ પોતાની સાડીનો પલ્લુ શેઠ ઉપર રાખી દીધો, જેથી તડકો શેઠ ઉપર ન આવે. આ જોઈને શેઠ મર્મમાં હસ્યા અને એમના મોઢામાંથી નીકળી ગયું કે સમય, સમય, સમય. વહુ ત્યારે સામે ઊભી હતી. એણે જોયું કે શેઠ કંઈક બોલીને હસ્યા. શું બોલ્યા એ ન સમજાયું. એને ઝઘડવાનું બહાનું મળી ગયું.
એ તો ગઈ, પોતાનું રૂમ બંધ કરીને સૂઈ ગઈ. દીકરો પેઢીએથી આવ્યો અને વહુ વિશે પૂછ્યું તો ખબર પડી કે પોતાના રૂમમાં આરામ કરે છે. દીકરો વહુને ઉઠાડવા રૂમમાં ગયો તો વહુ તો રિસાઈને બેઠી હતી. એણે જીદ કરી કે જમતી વખતે શેઠ શું બોલ્યા તે તેને જાણવું છે. દીકરાએ પોતાની રીતે સમજાવ્યું, પણ વહુ એકની બે ન જ થઈ. છેવટે દીકરાએ આવીને શેઠને પૂછ્યું કે તમે જમતી વખતે શું બોલ્યા તે તમારી વહુને જાણવું છે. શેઠે કહ્યું, વહુને મેં કંઈ નથી કીધું, હું તો મારી જૂની વાતને યાદ કરતો હતો. દીકરાએ જઈને વહુને કહ્યું, શેઠની તરફથી મન મેલું ન કર, તેઓ તને કંઈ નથી બોલ્યા. વહુને તો જાણવું જ હતું. એણે દીકરાને ધમકી આપી કે શેઠ શું બોલ્યા એ નહીં કહે ત્યાં સુધી મારું અન્નજળ હરામ છે. વાત એમ હતી કે વહુને સારા દિવસો હતા. એની જીદે નહીં ખાઈ પીએ તો બાળકને તકલીફ થાય એ વિચારે દીકરો પાછો શેઠ પાસે આવ્યો અને પૂછ્યું. એની પોતાની મજબૂરી પણ કીધી. શેઠ સમજી ગયા કે હવે કહ્યા વિના છૂટકો નથી. શેઠે વીતેલા દિવસોનો કિસ્સો દીકરાને કહ્યો. દીકરાએ બધી વાત વહુને કીધી ત્યારે વહુને શાંતિ થઈ. આ વાતને થોડા દિવસો વીત્યા હશે ત્યાં રોજની જેમ શેઠ શેઠાણી બપોરનું જમીને ઝૂલા પર બેઠા હતા. વહુ પોતાના માટે અને શેઠના દીકરા માટે રોટલી કરીને રસોડામાંથી બહાર નીકળી ઉપર પોતાના રૂમમાં જતી હતી તો શેઠાણીથી બોલી જવાયું કે હમણાં તો દીકરો પેઢીએથી આવશે, જમીને પછી બંને જણા સાથે ઉપરના રૂમમાં આરામ માટે જજો. બસ થઈ ગયું. કજિયારી વહુને બહાનું મળી ગયું. તરત જ બોલી, મને પતિવ્રતાનો ધર્મ શીખવાડવાની જરૂર નથી. તમે કેવો પતિ ધર્મ નિભાવ્યો છે એ મને ખબર છે. એ તમે જ હતા ને જેણે ધંધામાં પડતી આવતા જ શેઠને કૂવામાં ધક્કો દઈ દીધો હતો. શેઠાણીના હોશ જ ઉડી ગયા. એમણે વિચાર્યું કે શેઠ મનમાં આટલી વાત પણ ન સંભાળી શક્યા. આજે વહુને ખબર પડી, કાલે ગામમાં બધાને ખબર પડશે.
બધા મારા નામે થૂ થૂ કરશે. બદનામીવાળા આવા જીવનનું શું કરવું? શેઠાણી તો ગયા પોતાના રૂમમાં અને પંખામાં લટકીને આપઘાત કર્યો. શેઠે જોયું શેઠાણી ક્યાંય દેખાતા નથી, તો એ શેઠાણીના રૂમમાં ગયા તો જોયું કે શેઠાણીએ તો પંખામાં લટકીને આપઘાત કર્યો છે. તો શેઠને સમજતા વાર ન લાગી. એમણે વિચાર્યું, આ મારા લીધે થયું છે. એ પણ પોતાના રૂમમાં ગયા અને પંખામાં લટકીને આપઘાત કર્યો. રોજની જેમ ઝૂલા પર શેઠ શેઠાણીને ન જોતા દીકરાએ અવાજ દીધો, બૂમ પાડી, કોઈ પણ જવાબ ન મળતા એ જેવો શેઠ શેઠાણીના રૂમમાં ગયો, જોઈને અવાક બની ગયો. એને સમજાઈ ગયું કે આ બધું એની કજિયારી વહુની જીદ પૂરી કરતા થયું છે. એણે વિચાર્યું, મારા માતા પિતા વિના હું જીવીને શું કરું? એટલે એ રસોડામાં જઈને ચાકુ પોતાના પેટમાં ખૂંપી દીધું. થોડી વારમાં દીકરાનું પણ પ્રાણ પંખેરું ઉડી ગયું. હજી પેઢીએથી એનો વર કેમ નથી આવ્યો એ જોવા વહુ નીચે આવી. જોયું તો ઝૂલા પર શેઠ શેઠાણી પણ ન હતા. ઘરમાં કોઈ પણ જાતની ચહેલ પહેલ ન હતી. એક ભયંકર ખાલીપો હતો. એ જોઈને એનું ગળું સુકાવા લાગ્યું, એટલે એ પાણી પીવા રસોડામાં ગઈ. રસોડામાં પગ મૂકતા જ સામે પોતાના વરને લોહી લુહાણ હાલતમાં જોયો. એ જોઈને એ કારમું રુદન કરવા લાગી. કકળાટ કરતા કરતા બે બાકડી બની ગઈ. શેઠ શેઠાણીને બોલાવવા લાગી. સામેથી કોઈ પણ જવાબ ન મળતા ઉપર રૂમમાં જઈને જોયું તો એના હોશ ઉડી ગયા. સાસુ સસરા બેઉએ પંખે લટકીને પોતાનો જીવ દઈ દીધો હતો. એ જોઈને સમજાઈ ગયું કે આ બધું એના કજિયારા સ્વભાવને લીધે જ થયું છે. એની જીદની એને કેટલી મોટી કિંમત ચૂકવવી પડી છે. જે થવાનું હતું તે થઈ ગયું હતું. એ કોઈ બદલી શકવાનું નહોતું, પણ બધું પોતાના લીધે થયું છે. એ દુઃખ સાથે એણે ઉપર માળિયેથી જ કૂદી પડી. એનું પડતાની સાથે જ પ્રાણ પંખેરું ઉડી ગયું અને એની સાથે શેઠના અજન્મા વારસાનું પણ મૃત્યુ થયું હતું. એક જીદે આખા પરિવારને બરબાદ કરી નાખ્યું.
એટલે જ કહે છે કે વેણના બાણ ન મારો, તલવારના ઘા રૂજાય પણ વેણના ઘા ન રૂજાય. સમય કોઈની રાહ નથી જોતો, સમય બળવાન છે. ગમે તેટલી સંપત્તિ દઈને પણ સમય નથી ખરીદાતો. સમય અમૂલ્ય છે. સમયને સાચવો. દુઃખ બની આવે તોય અને સુખ બનીને આવે તોય સમય અનેક જખમ આપે છે. એટલે તો ઘડિયાળને કાંટા હોય છે, ફૂલ નહીં. અને એટલે જ બધા પૂછે છે, કેટલા વાગ્યા? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક કરવાની પ્રેરણા મળે તેવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.